સ્ટારમાં દેહવે પાનનો પડદાફાસ માનવ તસ્કરી અને મોટા સેક્સ રેકેટનો પડદાફાસ મોહી રાખાતુન અને મોહી માલ મુલ્લાએ હિન્દુ ઓળખ ધારણ કરી સગીરાને ફસાવી હતી બ્યુટી પાર્લરમાં કામ કરતી કિશોરીનું અપહરણ કરી રાજસ્થાનમાં વેશ્યાવૃત્તિમાં ધકેલી દેવાઈ અર્ધનગ્ન અવસ્થામાં ડાન્સ કરાવી વિડીયો બનાવ્યા બાદ મોહી પતિએ બળાત્કાર ગુજાર્યો નાગોર જિલ્લાના ડેગાણાની હોટેલમાં પંદર હવસખોરોએ સગીરાને પીંખી

અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધર અહીંયા નોંધાવેલી એમ અને એ ગુનાએ તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગબંધારી જે છે એનો અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે જેથી કરી અને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા એમાં એક જ્યોતિ નામની જે એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોદીરા ખાતુન છે ખરેખર એમ આ જ્યોતિ જે છે એ આજથી છ એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ જે છે એના માતા પિતા સાથે આવતી હતી એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક્ટ થયેલો એ બંને અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપણે કરેલી એમ એ કરી અને પછી આ જે ભોગ જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ તને વધારે પૈસા અપાવીશ આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બંદર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળ્યા માણસો હતા એમની સાથે દેશ દેશ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે અત્યાર સુધીમાં કુલ પાંચેક આરોપીઓ પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમો એવી છે કે એ જયારે કોઈ પણ ભોગ બંદરનો સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે એમ અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને વિશ્વાસમાં લેતા હોય હોય છે છે અને લાલચ આપતા પૈસા બાબતની પોલીસો આપણે હૈદરાબાદ જઈએ ત્યાંથી પણ આરોપીઓને લઈ આવેલી છે અને એ સિવાય આ ગુનામાં બીજા કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે એ બાબતની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલેલી છે આ કામે જે આરોપીઓ પકડાયેલા છે એ હાલમાં રિમાન્ડ ઉપર છે આ કામની જે આરોપી જ્યોતિ જે છે કે જેનું સાચું નામ મોતીરા ખાતુન છે એને અગાઉ ત્યાં એ ત્યાં રાજસ્થાન ગયેલી છે એમ અને એને ત્યાં અગાઉ રાજસ્થાન આ રીતે દેહ વ્યાપારનો ધંધો કરેલો છે આ જ હોટૅલમાં એમ જેથી કરી અને એ જે હોટૅલ માલિક જે છે એને પણ આપણે અટક કરવામાં આવેલો છે અને આ જે હોટેલ માલિક છે ત્યાં પણ આ પ્રવૃત્તિ કરે છે એમ ગેરકાયદેસર નહીં તપાસ દરમિયાનમાં વધુ પણ આવા નામ ખુલી શકે આપણને કે આવી બીજી કોઈ સગીર વયની યુવતીઓ જે છે એને આ લોકો આ રીતે કોઈ અનૈતિક ધંધામાં કોઈ ક્યાંય સામેલ કરી છે કે કેમ ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત